Surendranagar પોલીસને વધુ એક ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી, જેમાં ધાંગધ્રાના કુડા ચોકડી નજીક આવેલ હનુમાનજી મંદિરના પૂજારીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. હત્યાનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસે સીટની રચના કરી ત્રણ અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં બે શકમંદ શખ્સો ઝડપાતા તેઓની કડક પૂછતાછ કરવામાં આવી હતી, જેને લઈને તેઓ ચોરીના ઈરાદે મંદિરમાં પ્રવેશ્યા હતા અને પૂજારી જાગી જતા તેની હત્યા કરી હોવાનું તેઓએ કબૂલ્યું છે. ઉપરાંત આ હત્યાકાંડમાં કુલ ચાર શખ્સો સામેલ હોવાનું પણ ખુલ્યું છે, જેને લઈને પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
અઠ્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે અને ઓગણત્રીસ સપ્ટેમ્બરની વહેલી સવારે એકથી બેના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી ને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. અને રાત્રે લગભગ ચાર જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, બે ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલા હતા. આ લોકોની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાનમ ગામ છે, તેમના બે ઈસમ, એક સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે.
ઉત્તરાયણના આડે હવે એક મહિના જેટલો સમય બાકી છે, ત્યારે પ્રતિબંધ હોવા છતાંય ચાઇનીઝ દોરીનો ભરપૂર વેપલો થઈ